મિત્રો, અહીંયા હાલતા હાલતા હું વ્લોગને શૂટ કરી રહ્યો છું. સરસ મજાનો તડકો નીકળ્યો છે. સાત દિવસથી વરસાદ હતો ભાવનગર શહેરમાં, એક અઠવાડિયાથી વરસાદ હતો. આજે સરસ મજાનો તડકો નીકળ્યો તો મેં કીધું ચાલો આજે એક સરસ મજાનો વ્લોગ બનાવી નાખું. અને જો તમે આ જો આ પાણીનું ખાબોચિયું છે આખું, અને પાણીના ખાબોચિયામાં હું હાલતો હાલતો વ્લોગને શૂટ કરી રહ્યો છું. તો પ્લીઝ તમે વ્લોગને બિલકુલ સ્કીપ નહીં કરતા, એન્ડ સુધી જોજો, કારણ કે બહુ મહેનત કરવી પડે છે વ્લોગ બનાવવામાં. અને જો આ ખાબોચિયામાં હું હાલી રહ્યો છું જો, અને આવી કંઈક પરિસ્થિતિ છે થોડી ઘણી અમારા શહેરની, અમારા વિસ્તારની આવી કંઈક થોડી ઘણી પરિસ્થિતિ છે. તો વ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો, અહીંયા કાદુ કેટલો છે, આ વરસાદનું નિશાન છે. જો આમાં કાદુમાં આમાં મચ્છર પણ બહુ થાય છે, પછી પબ્લિક હેરાન થાય, બહુ હાલત ખરાબ છે ભાઈ. અમારા ભાવનગર શહેરની હાલત બહુ ખરાબ છે. જો આ કંઈક થોડુંક થોડુંક સુમસાન શેરી જેવું છે, આપણે ત્યાં હાલી રહ્યા છીએ અત્યારે. તમને બતાવું અહીંયાની પરિસ્થિતિ કેવી છે, તમને બતાવું જો કેવી હાલત. જો આમ જો આ મીટર પણ આ બધું ખુલ્લું છે. જો આમાં ચોટ લાગવાની શક્યતા રહે, કરંટ લાગવાની શક્યતા પણ રહે, આવું છે બધું કાંઈક. જો કેવું છે, જો આવું છે કાંઈક અમારા ભાવનગર શહેરની થોડી ઘણી પરિસ્થિતિ મિત્રો. તો આવું બધું પબ્લિકને કોઈ કાંઈ વાંધો આવતો નથી, એટલે બધું હાલ્યા કરે છે. તો ઠીક છે ભાઈ, હવે પબ્લિકને કાંઈ વાંધો નથી તો બીજા કોઈને પણ કાંઈ વાંધો નથી, એટલે બધું આવું હાલ્યા કરે છે. જોયું ને તમે કેવી પરિસ્થિતિ છે, આવી છે કાંઈક પરિસ્થિતિ. જો તમે મારા ચપ્પલ જો, આ આખું પાણી ભરાઈ ગયું છે, ખાબોચિયું ભરાઈ ગયું છે. અને જો આવું કાંઈક છે પરિસ્થિતિ અમારા શહેરની, અમારા વિસ્તારની, આવી કાંઈક થોડી ઘણી પરિસ્થિતિ છે. તો બધું ઠીક ઠીક છે, હાલ્યા કરે છે. તો ચાલો હવે વ્લોગને આપણે આગળ વધારવી, વ્લોગમાં પૂરા બન્યા રહેજો. અને જો હાલત જો, આવી રીતે હું હાલી રહ્યો છું મિત્રો. ખાબોચિયા કેવા ભર્યા છે જો તમે, આ ખાબોચિયા ઉપરથી તમને ખબર પડી જાય કેવો વરસાદ પડ્યો છે. જો ખાબોચિયા આખા ભરેલા છે. રોડની હાલત જો, વરસાદના લીધે રોડની હાલત જો, આની ઉપરથી તમને ખબર પડી ગઈ છે કેવો વરસાદ પડ્યો છે ભાવનગરમાં. પગની હાલત ઉપરથી તમને ખબર પડી જાય. મારા પગના ચપ્પલ જો, એમાં ગારો ચોટેલો છે, એની ઉપરથી તમને ખબર પડી જાય. જો આ આખું ખાબોચિયું ભરેલું છે જો, છે ને. હવે આમાં હું આ મારા પગને ધોઈ નાખીશ, મારા પગને અહીંયા ધોઈ નાખી. આખું ખાબોચિયું મોટું જબર ભરેલું છે. આની ઉપરથી તમને ખબર પડી ગઈ છે જો વરસાદ કેવો છે એ. આની ઉપરથી તમે અંદાજ માંડી શકો છો વરસાદ કેવો આવ્યો છે ભાવનગર શહેરમાં, કેવું પાણી ભરેલું છે. જો તમને બતાતું હશે, આ નાળું છે, આ વરસાદનું ભરાઈ ગયેલું છે. જો આ બાજુ પણ નાળું છે, જો બતાતું હશે તમને વરસાદનું ભરાઈ ગયેલું છે. જો આવું છે કાંઈક નજારો.
જો આવા કાંક ખાબોચિયા ભરાઈ ગયા છે, મચ્છરિયા પણ બહુ થઈ ગયા છે ખાબોચિયામાં. મિત્રો, આવું છે કાંઈક વરસાદનું વાતાવરણ. ટ્રેન ઊભી રહી ગઈ છે, જેમ કે તમને બતાતી હશે, ટ્રેન ઊભી રહી ગઈ છે. જો ઠેઠ સુધી ટ્રેન ઊભી રહી ગઈ છે. શું કરવા ઊભી રહી છે તમને જણાવી દઉં. ટ્રેન ઊભી રહી છે કારણ કે આગળ ફાટક છે. આગળ ફાટક છે તો આગળ ફાટક ખુલ્લો છે. જો આગળ ફાટક ખુલ્લો હોય એટલે ટ્રેન આગળ હાલી ન શકે, એટલે આ ટ્રેન ઊભી છે અત્યારે. તો ફાટક બંધ થાય, ફાટક ખુલ્લો છે એટલે ટ્રેન આગળ હાલ હાલી નથી શકતી. ફાટક બંધ થશે પછી ટ્રેન આગળ હાલી શકશે, એટલે આ ટ્રેન ઊભી છે ગઈ છે. તમને બતાવું, આ છે તિરુવનંતપુરમ ટ્રેન છે. તિરુવનંતપુરમથી ભાવનગર આવેલી છે. ટ્રેન ઊભી રહી ગઈ છે, એકદમ ખાલી ખમ ટ્રેન છે અને તિરુવનંતપુરમથી ભાવનગર આવેલી છે ટ્રેન. હવે આગળ ફાટક ખુલશે ને પછી આગળ ફાટક બંધ થશે પછી ટ્રેન ઉપડશે. તો મિત્રો, બ્લોગ પસંદ આવ્યો તો બ્લોગને લાઇક કરી દેજો, શેર પણ કરી દેજો. શેર કરવાનું ભૂલતા નહીં અને એક સરસ મજાની કોમેન્ટ કરી દેજો, જેથી કરીને અમને બ્લોગ બનાવવાની સારી એવી પોઝિટિવ અમે કોશિશ કરી શકીએ. અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો નવા હોવ તો, અને બેલ આઇકન એટલે ઘંટડી હશે આમ ટાંગ ટાંગ ઘંટડી વગાડવાની, ઘંટડી ઉપર ક્લિક કરી દેજો, ઓલ ઉપર ક્લિક કરી દેજો, એટલે અમારો અમારો વિડીયો, અમારો વ્લોગ તમારા સુધી પહેલાં પહોંચી જાય. તો ચાલો આ વ્લોગને અહીંયા પૂરો કરીશું. તે પહેલાં થોડોક તમને નજારો બતાવી દઉં અહીંયાનો. જો જો આ નજારો જો, જો કેવી પરિસ્થિતિ છે. જો જો મારા ચપ્પલ જો બગડ્યા છે. જો અહીંયાની આ કંઈક આવી પરિસ્થિતિ છે. જો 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 તમે આ જો આ છે ને, આવી કંઈક પરિસ્થિતિ છે. આવી પરિસ્થિતિમાં બધું હાલ્યા કરે છે મિત્રો. પબ્લિકને કાંઈ વાંધો નથી એટલે બીજાને કાંઈ વાંધો નથી, હાલ્યા કરે છે. પબ્લિક સહન કરે છે એટલે કાંઈ કામ થતું નથી, બધું ઠીક ઠીક છે. તો ચાલો મિત્રો, હવે આ વ્લોગને અહીંયા પૂરો કરીશું. મળીશું નવા વ્લોગમાં. તો આવજો, bye bye, tata and thank you.